નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ સ્ટેશન પર આવેલી રતલામી સેવ ભંડારમાં પાર્કિંગનો અભાવ, ગ્રાહકો રોડ ઉપર વાહનો પાર્ક કરવા મજબૂર. અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. ટ્રાફિક જામના કારણે કેટલીકવાર ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય છે. દર્દીઓના જીવ જોખમમાં મુકાય છે. સ્માર્ટ સિટી પાછળ કરોડોના ખર્ચે રોડ પહોળા કરી વિકાસ કરાયો, પરંતુ વેપારીઓની બેદરકારીથી રાહદારીઓ પરેશાન. ટ્રાફિક પોલીસ ગરીબો પર કડક, વેપારીઓ પર રહેમની નજર. નગરપાલિકા વહીવટી તંત્રનું મૌન ચિંતાજનક. કાર્યવાહી ક્યારે? મામલતદારે અગાઉ શહેરની એક હોટલ પાર્કિંગના અભાવે સીલ કરી હતી. રતલામી સેવ ભંડાર પર કાર્યવાહી ક્યારે? શહેરીજનોમાં આક્રોશ. તાત્કાલિક પાર્કિંગ વ્યવસ્થા ફરજિયાત કરો, નહીં તો હોટલને સીલ કરો. રિપોર્ટર અભયસિંહ રાવલ, દાહોદ.